News Plus Gujarati Weekly News સિરીઝમાં આપનું સ્વાગત છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક. પોલીસે યુવકને ગંભીર માર માર્યાની ફરિયાદ થતાં સાત ટાળા પીએસઆઈ સહિત અન્ય ચાર પોલીસ કર્મીઓ વિરુદ્ધ તેમના પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયો. દાહોદમાં આવનાર તહેવારોને અનુલક્ષીને ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને ડેરી પ્રોડક્ટના સેમ્પલ લઈ ચકાસણી અર્થે મોકલવામાં આવ્યા હતા. દાહોદના ચિત્રકાર કિશોરકુમાર રાજહંસને રાજ્યપાલના હસ્તે સંસ્કાર વિભૂષણ માનપત્રથી સન્માનિત કરવામાં આવ્યા. ગરબાડાના યુવકે 3.5 લાખ રૂપિયા આપીને ઉજ્જૈનની યુવતી સાથે લગ્ન કર્યા. એક માસ બાદ યુવતીનો પહેલો પતિ સામે આવતા ભાંડો ફૂટ્યો. યુવક બન્યો છેતરપિંડીનો ભોગ. દાહોદ એલસીબી પોલીસે ગરબાડા તાલુકાના નળવઈ ગામેથી આંતરરાજ્ય વાહન ચોરી કરતા બે આરોપીઓને ઝડપી પાડી તેમની પાસેથી ચોરીની સાત મોટરસાયકલો કબજે કરી. પેટ્રોલ પંપ અપાવવાની લાલચ આપી દાહોદના એક વ્યક્તિ સાથે રૂપિયા 55 લાખ ઉપરાંતની ઠગાઈ કરનાર આરોપીની દાહોદ સાયબર ક્રાઇમની ટીમે ઉત્તર પ્રદેશના લખનૌ ધરપકડ કરી દાહોદ લાવી છે. દાહોદ શહેરમાં 19 વર્ષીય યુવકની હત્યા કરાયેલો મૃતદેહ ઘરમાંથી મળી આવતા ચકચાર મચી.